ડીસા નગરપાલિકાએ કેબિનો, દુકાનોના ભાડા વધારતા હોબાળો. ત્રણસો ટકા ભાડામાં વધારો કરાતા રોષ. દુકાનદારો, કેબિન ધારકો પાલિકા કચેરીએ પહોંચ્યા. પાલિકા પ્રમુખ પતિ ચીફ ઓફિસર તાત્કાલિક પ્રમુખ સામે રોષ વ્યક્ત કર્યો. ભાજપના સદસ્યોમાં પણ રોષ જોવા મળ્યો. ભાવ વધારો પરત ખેંચવા માંગ કરાઈ. ચીફ ઓફિસરે ભાવ વધારા બાબતે યોગ્ય નિર્ણયની ખાતરી આપી. ચૂંટાયેલા સદસ્યો પણ ભાડા વધારાનો વિરોધ કર્યો. ડીસા નગરપાલિકાએ કેબિનો, દુકાનોના ભાડા વધારતા હોબાળો. ત્રણસો ટકા ભાડામાં વધારો કરાતા રોષ. દુકાનદારો, કેબિન ધારકો પાલિકા કચેરીએ પહોંચ્યા. પાલિકા પ્રમુખ પતિ ચીફ ઓફિસર તાત્કાલિક પ્રમુખ સામે રોષ વ્યક્ત કર્યો. ભાજપના સદસ્યોમાં પણ રોષ જોવા મળ્યો. ભાવ વધારો પરત ખેંચવા માંગ કરાઈ. ચીફ ઓફિસરે ભાવ વધારા બાબતે યોગ્ય નિર્ણયની ખાતરી આપી. ચૂંટાયેલા સદસ્યો પણ ભાડા વધારાનો વિરોધ કર્યો. ડીસા નગરપાલિકાએ કેબિનો, દુકાનોના ભાડા વધારતા હોબાળો. ત્રણસો ટકા ભાડામાં વધારો કરાતા રોષ. દુકાનદારો, કેબિન ધારકો પાલિકા કચેરીએ પહોંચ્યા. પાલિકા પ્રમુખ પતિ ચીફ ઓફિસર તાત્કાલિક પ્રમુખ સામે રોષ વ્યક્ત કર્યો. ભાજપના સદસ્યોમાં પણ રોષ જોવા મળ્યો. ભાવ વધારો પરત ખેંચવા માંગ કરાઈ. ચીફ ઓફિસરે ભાવ વધારા બાબતે યોગ્ય નિર્ણયની ખાતરી આપી. ચૂંટાયેલા સદસ્યો પણ ભાડા વધારાનો વિરોધ કર્યો.